કેમ છો શિક્ષક મિત્રો અને કર્મચારી મિત્રો કે જેઓ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે? આજે આપણે કર્મયોગી ગુજરાત સરકાર પોર્ટલ બાબતે આપણે માહિતી મેળવીશું. આ માહિતીમાં ખાસ કરીને આ પોર્ટલ ઉપર પાસવર્ડ કેવી રીતે બદલવો એ બાબતની સચોટ રજૂઆતને પૂરેપૂરું માર્ગદર્શન આપવાનો પ્રયાસ કરીશું. સૌથી પહેલાં જણાવી દઈએ કે ભારત સરકારના સ્ટેટ ગવર્મેન્ટ અંતર્ગત કામ કરતા કર્મચારીઓ જે કંઈ છે, અલગ અલગ રાજ્યોના સ્ટેટ પોર્ટલ કર્મયોગીના બનેલા છે અને ગુજરાત સરકારે પણ પોતાના કર્મચારીઓ બાબતે અને એમની માહિતી એકઠી કરવા બાબતે આ પોર્ટલ બનાવેલું છે. સૌથી પહેલાં જણાવી દઉં કે આ પોર્ટલ ઉપર જે કંઈ ઓથોરિટી દ્વારા પોતાના હાથ નીચે કામ કરતા કર્મચારીઓના ડાટા જે છે અપલોડ કરવાની કામગીરી કરવામાં આવેલી છે. શિક્ષકોની વાત કરીએ તો તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી એ પોતાના જે છે કે પાસવર્ડ અને યુઝરનેમ દ્વારા શિક્ષકો પોતાના તાબા નીચેની તમામ શાળાઓના તમામ શિક્ષકો કે જેમાં એચટાચ એચટાટ આચાર્યો હોય કે શિક્ષકો હોય, એમની માહિતી નાખવામાં આવેલી છે અને અત્યારે હાલ પણ ક્યાંક અલગ અલગ તાલુકાઓમાં આ કામગીરી ચાલતી હશે. આ તમામ પ્રકારની માહિતી ટીપીઈઓ સાહેબ શ્રી દ્વારા પોર્ટલ ઉપર અપલોડ કર્યા પછી દરેક કર્મચારીને hrpn નંબર મળતો હોય છે અને એની માહિતી જે છે કે મેસેજ દ્વારા કે ઈમેલ આઈડી દ્વારા મળતો હોય છે. આ માહિતી આપણે મેળવ્યા પછી શું કરવાનું છે એની સચોટ માહિતી આપણે મેળવી લઈએ. આ વિડીયોમાં છેક સુધી અને છેલ્લે સુધી જોડાયેલા રહેશો તો તમામ પ્રકારની માહિતી સચોટ રીતે મેળવી શકશો અને આ પોર્ટલ ઉપર ઓટો જનરેટેડ જે પાસવર્ડ મેસેજ દ્વારા જે આપણને મળેલો છે એને ચેન્જ કેવી રીતે કરી શકીએ એમાં આપણને સચોટ માહિતી અને સમજણ મળી શકે. સૌથી પહેલાં જણાવી દઉં કે આ પોર્ટલ કર્મયોગીનું ટેસ્ટિંગ પોર્ટલ છે અને ગુજરાત સરકારના કર્મયોગી પોર્ટલ ઉપર લોગિન કરવા માટે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરવાની છે. આ લિંક જે છે શક્યતઃ ડિસ્ક્રિપ્શનમાં આપી દેવામાં આવશે, ત્યાં ક્લિક કરવાથી તમે ડાયરેક્ટલી વેબ વ્યૂ ઉપર જઈ શકશો.
સૌથી પહેલાં આ માટે આપણે વેબ બ્રાઉઝર, ક્રોમ બ્રાઉઝર ઉપર જઈશું. ત્યારબાદ આપણે સર્ચ બારમાં લખીશું કર્મયોગી ડોટ ગુજરાત. આટલું લખી અને સર્ચ કરવાથી જે છે કે મારે ડાયરેક્ટ આ પ્રકારેનું ઇન્ટરફેસ આવી ગયું છે, બરાબર છે. જો આ પ્રમાણે ડાયરેક્ટ આવી જાય તો વેલ એન્ડ ગુડ છે. ત્યારબાદ આપણે અહીંયા hrpn નંબર, એટલે કે જે શિક્ષકોની બાબતમાં વાત કરીએ અથવા તો જે કોઈ ઓથોરિટી દ્વારા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરનાર કર્મચારીઓના ઓથોરિટી પર્સન દ્વારા જે કંઈ એમના તાબા હેઠળના કર્મચારીના ડાટા કર્મયોગી પોર્ટલ ઉપર એમના લોગિન દ્વારા અપલોડ કરવામાં આવેલા છે, એ તમામે તમામ કર્મચારીઓ આ પ્રમાણેનો મેસેજ મળ્યો હશે. આ પ્રમાણેનો મેસેજ મળ્યો હશે. આ મેસેજમાં "Your one time password to login into system is", મેં બ્લર કર્યું છે, ત્યાં ઓટો જનરેટેડ પાસવર્ડ હશે અને ત્યારબાદ hrpn નંબર પણ ત્યાં લખેલો હશે. આવો જ એક મેસેજ જે છે મેલ દ્વારા પણ રજિસ્ટર્ડ મેલ આઈડી દ્વારા આપને મળ્યો હશે. અહીંયાથી આપણે hrpn નંબર અને પાસવર્ડ આપણે ધ્યાનમાં લેવાનો છે. ત્યારબાદ ફરીથી આપણે આ ઇન્ટરફેસ ઉપર આવી અને અહીંયા hrpn નંબર આપણે ટાઈપ કરવાનો છે અને ત્યારબાદ પાસવર્ડ પણ આપણે લખી દેવાનો છે. આપ જોઈ શકો છો કે મેં મારો પોતાનો hrpn નંબર અને પાસવર્ડ જે મને મળેલો છે એ મેં અહીંયા ટાઈપ કરેલો છે. ત્યારબાદ કેપ્ચામાં નવ વત્તા એક લખેલું છે, તેની નીચે જે છે તમારે દસ, નવ વત્તા એક બરાબર દસ થાય એટલે દસ લખવાનું છે. ત્યારબાદ નીચે ઓટીપીનું નિશાન છે, ત્યાં રાઉન્ડ ઉપર ટચ કરવાનું છે અને અહીંયા સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરતાની સાથે જ તમને રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર આ રીતે મેસેજ ફોરવર્ડ થયાનું જે છે કે મેસેજ આવી જશે. ત્યારબાદ તમારે તમારી ડિફોલ્ટ મેસેજિંગ એપમાં જઈ અને એ મેસેજ મેળવી લેવાનો રહેશે. આપ જોઈ શકો છો, વન ટાઈમ પાસવર્ડ મળ્યા પછી મેં અહીંયા ટાઈપ કરેલું છે અને અહીંયા વન ટાઈમ પાસવર્ડ લખ્યા પછી તમારે લોગિન કરી દેવાનું છે. આ રીતે લોગિન કર્યા પછી થોડી પ્રક્રિયા પછી જે લોકો પહેલી વારનું આ રીતે આ રીતે આ લોગિન કરી રહ્યા છે એમને આ પ્રમાણેનો ઇન્ટરફેસ શો કરશે. તમારે તમને મળેલો ઓટો જનરેટેડ પાસવર્ડ ઓલ્ડ પાસવર્ડના ખાનામાં ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમે ઈચ્છતા હોય એ પ્રમાણેનો નવો પાસવર્ડ લખવાનો છે. પછી નીચે કન્ફર્મ પાસવર્ડમાં ફરીથી જે ન્યૂ પાસવર્ડના ખાનામાં તમે જે પાસવર્ડ લખ્યો છે એનો એ રિપીટ તમારે કન્ફર્મ પાસવર્ડની જગ્યાએ લખવાનો છે. આ પાસવર્ડ બનાવતી વખતે તમારે એ ધ્યાનમાં રાખવાનું છે, જે નીચે સૂચના આપેલી છે એ પ્રમાણે, કે પાસવર્ડમાં પહેલી એબીસીડીનો કોઈ ઓછામાં ઓછો એક અક્ષર હોવો જોઈએ, બીજી એબીસીડીનો ઓછામાં ઓછો એક અક્ષર હોવો જોઈએ, ઓછામાં ઓછા નંબર એટલે કે એકથી નવ અને ઝીરોમાંથી કોઈ એક નંબર ઓછામાં ઓછો હોવો જોઈએ અને ઓછામાં ઓછો એક સ્પેશિયલ કેરેક્ટર હોવું જોઈએ, એટલે કે હેઝ છે, એટ the rate છે, પછી અલ્પવિરામ, પૂર્ણવિરામ, આ આમાંથી આને સ્પેશિયલ કેરેક્ટર કહેવામાં આવે છે. આમાંથી કોઈ એક હોવું જોઈએ. પાસવર્ડ સ્ટ્રોંગ બનાવવા માટે ઓછામાં ઓછા આઠ આંકડાઓ કે અક્ષરો કે આ પ્રમાણે જે જણાવવામાં આવ્યું છે એ પ્રમાણેના આઠ કેરેક્ટર હોવા જોઈએ અને વધારેમાં વધારે પંદર કેરેક્ટરનો ઉપયોગ કરી અને તમે સ્ટ્રોંગ પાસવર્ડ બનાવી શકો છો. જો આ પ્રમાણે તમે પાસવર્ડ બનાવો તો કોઈ પણ વ્યક્તિ ઇઝીલી આને વિચારી ના શકે ને એ પ્રમાણે આને ટાઈપ કરી અને તમારા એકાઉન્ટ સાથે છેડછાડ ના કરી શકે. એટલે સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવો જરૂરી છે, જે પ્રમાણે તમને જણાવ્યું એ પ્રમાણે. અહીંયા તમારે ન્યૂ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ સક્સેસફુલી થઈ જાય તો પછી જે તમે નવો પાસવર્ડ બનાવ્યો છે એ નવો પાસવર્ડ જ્યારે બની જાય ત્યારે ફરીથી તમારે કર્મયોગી ગુજરાત પોર્ટલ ઉપર ગયા પછી hrpn નંબર નાખ્યા પછી નવો બનાવેલો પાસવર્ડ લખી કેપ્ચા ટાઈપ કરી અને ઓટીપી મંગાવી અને ફરીથી આપણે લોગિન થવાનું રહેશે. આ રીતે તમે લોગિન થઈ જાઓ તો ત્યારબાદ લોગિન થયા પછી તમારે આ પ્રમાણેનું ઇન્ટરફેસ આવશે. તમારે આ પ્રમાણેનું ઇન્ટરફેસ આવી જશે. ત્યારબાદ તમારે આ પાસવર્ડ ચેન્જ થવાની પ્રક્રિયા થઈ ગઈ છે. તમારે તમારો જે છે કે પોર્ટલમાં ગયા પછી કયા કયા સુધારાઓ કરવાના છે, તમે તમારી પ્રોફાઇલમાં શું સુધારા કરી શકો, કેવી રીતે કરી શકો, એની નવી માહિતી સાથે આપણે નવા વિડીયોમાં મળીશું. આટલે સુધી જો તમે વિડીયો જોયો હોય અને વિડીયોની માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અન્યને પણ સબસ્ક્રાઈબ કરવા માટે જણાવશો અને આ સાથે ધન્યવાદ.